હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો બધાય? તો આજે ઘણા દિવસ પછી યુટ્યુબમાં તમારી સાથે આવી ગયો. તો આજે પાછું એક દિવસ જવાનું છે કામ પર, બરાબર? અને જતા બહાર નીકળો ને તો આવી ગયો વરસાદ. તો વરસાદ પણ બહુ આવ્યો, બતાવે છે અત્યારે દસ વાગ્યા સુધી. તો અત્યારે વાગી ગયા છે સાડા નવ, નાઇન થર્ટી થઈ ગયું છે, પણ વરસાદનું કંઈ ઠેકાણું નથી રહ્યું, હજી બંધ નથી થયું, હજી ચાલુ જ છે. અને સ્કૂલે છોકરીઓ ચાલી ગયું છે અત્યારે, અને જ્યોતિ પણ નાઇટમાં કામ પરથી આવી તો આરામ કરે છે. અને મને એવું લાગ્યું કે આજે તમને અમે આવી જાય જરાક યુટ્યુબમાં. તો તમે બધા કેમ છો જરૂર કોમેન્ટમાં લખજો, અને તમારે ત્યાં વેધર કેવું છે એ પણ લખજો. અને અમારે જો અહીંયા વરસાદ છે, અને સૂરજમુખીના ફૂલ છે ને તે ખિસકોલીએ બધા બી ખાઈ ગયા. તો અત્યારે સૂરજમુખીના ફૂલના એકેય બી નથી રહ્યા, અને બીજા નવા ત્રણ ફૂલ ખુલ્યા છે. તો બતાવું તમને. તો જો ત્રણ ફૂલ છે આમાં અંદર, તો એ ત્રણે ત્રણ ફૂલમાં જ્યોતિએ જારી મારી દીધી નેટ, જેમ કે ફૂલ થોડાક બચી જાય તો એટલીસ્ટ અમને પેલું મળી જાય બી, કેમ કે બી નહીં મળે તો ફૂલ નેક્સ્ટ યર નહીં થાય. તો બહુ બધા ઝાડવા છે ને એકદમ ખિસકોલી બગાડી નાખ્યા છે અત્યારે. અને ગાર્ડનમાં છે વરસાદ, તો આપણે ગાર્ડનમાં નથી જતા. અને દ્રાક્ષનું અપડેટ જ્યોતિભાઈ આપ્યું હશે કે નહીં આપ્યું ખબર નહીં, પણ દ્રાક્ષ અત્યારે ઓલમોસ્ટ પાકવા આવી છે અને બહુ સ્વીટ છે, બહુ મીઠી છે, ને અંદર બી બિયા તો છે જ.
Hmm. I couldn't reach the Praful. To fix this, open the Alexa app and re-enable the skill.
જો અલેક્સા પણ કંઈ કહેશ કે તમારું એપ ખરાબ થઈ ગયું તો તમારાથી સ્ટાર્ટ કરો, અને અલેક્સાએ સ્ટાર્ટ કરી નાખી ટીવી. તો આ અલેક્સા છે, એને સ્ટાર્ટ એની રીતે કરી નાખી ટીવીને. તો ચાલો કંઈ નહીં, એને આપણે જોઈએ. અને કેમ છો બધાય? તો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ને આ છે અમારા ભગવાનનું મંદિર. તો જય શ્રી રામ બધાને, રાધે રાધે રાધે, હર હર મહાદેવ.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ, જય માતાજી બધાને. કેમ છો? તો તો મેં રેડી થઈ ગઈ છે શોપિંગ કરવા માટે અને અહીંયા પ્રફુલ ગાડી ક્લિનિંગનું કામ ચાલુ કરી દીધું. અરે, પાણીની બોટલ બીનમાં નાખવાની હોય કે બારે?
બધું ખાલી છે, એટલી બોટલ.
તો અહીંયા આ માણસો જે મેન્સ લોકો ગાડી હલાવતા હોય ને એ લોકોને એક વાત કરું, તમે લોકો ઘરમાં ગમે એટલો કચરો પડ્યો હોય પણ આ લોકો ક્લીન કરવા લાગે નહીં, પણ ગાડીમાં થોડોક કચરો હોય ને બહાર જવાનું હોય ને તો એમ કહે કે મારે બારે ગાડી લઈ જવાની છે
ગાડી હંમેશા ક્લીન કરવી જરૂરી છે.
ને ગાડી બારે લઈ જવાની છે એટલે મારે ગાડી ક્લીન કરવી પડે.
તો હોય કે ઘરમાં બૈરા હોય,
એવરી ટાઈમ કાંઈ બી જવાનું હોય તો ગાડી ફટાફટ ક્લીન કરવા મને, ને ઘરમાં કોઈ ફ્રેન્ડ કે ફેમિલી હોય તો ઘર પર ક્લીન કરવા લાગવું પડે ને.
આવે તો કરીએ ને, કોઈ આવે તો ક્યાં કરે?
લે ને અહીંયા જો કચરો બારમાં જ બધો નાખી દીધો છે, એ પણ આજે મારે બતાવવું છે. પ્રફુલ જો કચરો કોણ વધારે પાડે ઘરમાં? બધી પાણીની બોટલ એઠી નાખી દીધી, અધૂરી અધૂરી જ છે બધી.
બધી એટલી દૂર કરી નાખી છે.
તો ભાઈ એટલી બધી ગાડીમાંથી પાણીની બોટલ કાઢી છે, આપણે બિનમાં ભરવી પડે. તો મેં હમણાં સાઈડમાં કરી દઉં પગે પગે, પવનને નકર ઉડી. મેં તો રેડી થઈ ગઈ, શોપિંગ બેગ લેતે આવું. હજી તો બોટલ છે
એ તો ભરી આગળ બે અહીં ત્રણ પડી હતી, અડધી
આ, એટલે પાછી અડધી અડધી થઈ.
ત્રણ અડધી પડી.
ચાલો તો અમે જાય છે શોપિંગ કરવા. આ વીકનું શોપિંગ જ થયું નથી અને ફ્રૂટ બટેટા એવું બધું લાવવાનું છે. શોપિંગ બેગ ગોતી લમ. ઘણા બધા કોમેન્ટ કરે કે સ્ટોરમાં તમારું લાઈક બરાબર બધું સેટઅપ મેનેજમેન્ટ નથી. કંઈ નહીં, કોમેન્ટ કરી તે સારી જ કરી હતી, કંઈ ખરાબ નથી કરી. પણ આમાં એવું છે કે એવરી ટાઈમ પ્રફુલને કંઈ બી વસ્તુ જોતી હોય બારે લઈ જાય લાવે લઈ જાય લાવે, તો બધું અહીંયા મૂકી રાખીએ ગેરેજમાં, કેમ કે કંઈ ની કંઈ વસ્તુ આવે જાય આવે જાય એવી રીતે જ હોય.
આ કપમાં ને ઘી વાળું પાછું તેલ વાળું પડે, કે દીવો ઢોળાઈ ગયો ને ઓલું ગાડી ઓલા જે ઓલાનું પણ ડીઝલ નીકળ્યું
તો યુટ્યુબ ફેમિલી કોમેન્ટ કરીશ કે સ્ટોર પ્રોપર ક્લીન કરીને સેટઅપ કરવાનું છે તમારે.
તો આવી ગયો મેસેજ આવી ગયો
હે શું કીધું?
કે તમારું ગેરેજમાં ક્લીનિંગ થોડુંક કરજો.
સ્ટોર મેં એવરી ટાઈમ એવરી બે વીકે ક્લીન કરું ને એવરી બે વીકે જ્યારે ક્લીન કરું ત્યારે કંઈક સામાન આવી જાય. જો તે દિવસે જ ક્લીન કર્યું તો બાજુ સામાન આવી ગયો છે. એટલે આમાં એવું છે, એટલે ક્લીન કરે કે ન કરે બધું હરખું જ છે. મેં અહીંયા શોપિંગ બેગ ગોતતા ગોતતા, ચાલો તો શોપિંગમાં મળીએ.
કર્યું
ભાઈ અમારે અહીંયા લંડનમાં નવી સ્ટાઇલ આવી છે ગાડીની.
નવી કાર આવી, એક ઉપર એક બેઠે. તો અમે પહોંચી ગયા છે ફાલ્કોનમાં સવાર સવારમાં. તો આ છે ફાલ્કોનનું વેજીટેબલ્સ.
આવી ગયા રીંગણમાં.
પાકેલા એટલે બધું પાકી જાય. હા,
તો
કારેલા તો લઈ લો, મારા ફેવરેટ.
વેજીટેબલ લેવા ગયો અને આવી ગયા ફ્રોઝન ને ગમી ગયા મમરાના લાડવા, મમરાના લાડવા.
લાડવા આ કોના ફેવરેટ છે? ઇન્ડિયા બનાવતી હતી. કેટલાના છે ખબર? ફોર થર્ટી નાઇન.
એની પ્રાઇસ છે ફોર પાઉન્ડ થર્ટી નાઇન પીના મમરાના લાડવા. અને આ ઇન્ડિયામાં મળતા રૂપિયાના બે રૂપિયાના બે મળતા હતા, અહીંયા ચાર પાઉન્ડની માથે પ્રાઇસ છે.
બરણીના બે પાઉન્ડ છે.
રૂપિયાના બે મળતા હતા લાડવા, આજે એ ચાર પાઉન્ડ થર્ટી નાઇન પીનીના છે.
અરે આપણે તો ઓલા હું ઓરી માતાના મમરા બસેલા હોય ને, એના એના જ લાડવા બનાવીને ખાતા.
એના બનાવી નાખતા. આ છે ફાલ્કોનું ટીલ સ્ટેશન. તો અત્યારે એટલું બધું ભીડ નથી, સવારના વહેલા આવી ગયા હતા. તો અત્યારે જ હવે ટીલ કરાવી નાખીએ. એ ફ્રી છે આપણે. આ ટીલ છે ને, અમારે વેઇટ કરીને બેઠા છે કે આવી જાઓ. અહીં માતાનો સામાન ને બધું મળી જાય, ખાવા પીવાનું રાશન વાસન.
એ ભગવાન.
આ છે કંઈક ટીલવાળા ફાલ્કુનના ખાસ માણસ.
ચાલો, તો ફાલ્કનમાંથી શોપિંગ થઈ ગયું અને હવે નીકળ્યા. હવે જવાનું છે આલડીમાં. આલડીમાં ફ્રૂટ લેવાનું છે. ત્રણ શોપે ફરીએ ત્યારે શોપિંગ પૂરું થાય. અને ફાલ્કનમાંથી વાળ કાળા કરવાનું શેમ્પુ લે મળી ગયું છે પ્રફુલને, તો અહીંયા વાળ કાળા કરવા માટે લઈ લીધું છે.
ખાલી નાવા ટાણે પાંચ મિનિટ રાખી લેવાનું એટલે બ્લેક હેર થઈ જાય,
બ્લેક હેર થઈ જાય, પણ ગાઈઝ મને લાગતું નથી કે પ્રફુલ લગાવીએ.
હંડ્રેડ પર્સન્ટ થાય.
એ ખાલી લીધું પણ લગાવે નહીં. લાસ્ટ ટાઈમ પણ આવું જ હતું કે વાળ કાળા કરવાનું લીધું હતું પણ લગાવ્યું જ નહીં વાળમાં. અને સ્પેશિયલ વાળ માટે વાટિકા લઈને આવ્યા તેલ. જોઈએ આપણે કેટલું વાટિકા તેલ નાખે છે માથામાં. તો આટલું થોડુંક એવું શોપિંગ હતું, ટમાટર ને એવું બધું લેવાનું હતું એટલા માટે ગયા હતા. તો કઈ બી વસ્તુ લેવાઈ જાય ને આપણે આલડીમાં પાછા મળીએ.
આપણે અલ્ડીમાં એન્ટ્રી થઈ ગઈ છે. ઓ વાહ, સાયકલ અહીંયા મૂકવાનો અલાઉ છે તો સારું.
હા,
મેં પણ શોપિંગ કરવા આવું તો અંદર લઈ આવું ને. ફ્લાવર તો છે મસ્ત ફ્રેશ. તો ભાઈ, અહીંયા લંડનમાં અમારે બનાના સસ્તા છે.
હવે તો ખવાય છે.
હા, બધી શોપમાં નહીં. કેટલા?
ખાલી આ અલ્દી શોપમાં
આ સેવન્ટી એઇટ પેનીના. એટલે બધાને ક્વોલિટી પ્રમાણે પ્રાઇસ બધાને અલગ અલગ છે.
બ્રેડ લઈ લે.
પાકેલા કાસા અને સ્ટ્રોબેરી તો જો આવી રીતના હોય છે અહીંયા મસ્ત રીતે. સ્ટ્રોબેરી, બ્લુબેરી, બ્લુબેરી તો એમાં દેખાતી પણ નથી. સ્ટ્રોબેરી એન્ડ હાલો, તો પ્રફુલે બનાના ત્રણ ત્રણ પેકેટ લીધા.
ત્રણ પેકેટ લીધા તો બે કાસા લીધા ને એક પેકેટ પાકલ, તો એક પેકેટ ખવાતા હે, બીજું પેકેટ રેડી થઈ જાય.
અરે, આ સાસ્તીના ફેવરેટ છે તો આ લઈ લે.
તો આ સાસ્તીબેનના બે પેકેટ લઈ લઈએ.
સાસ્તીની બહુ ભાવે છે. સાસ્તી ધ્યાનથી પણ ખાતી હોય, પણ ધ્યાનથી ઓછા ખાતી હોય, સાસ્તી વધારે ખાતી હોય. ઓ, અંજીર આવ્યું છે.
હમ
એ ભાઈ, અહીંયા અંજીર છે વન થર્ટી નાઇનના ફોર પીસ. તો આપણે એની બદામ મળી ગઈ છે વન નાઇન્ટી નાઇનની. આ ફેવરેટ છે ખાવા માટે. હાલ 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 હાલ. મશરૂમ, મશરૂમ એક દી પકાવવા લઈએ. પણ અહીંયા ફૂલકોબી.
અત્યારે આપણે ટાઈમ નથી તો
ભાગવાનું છે જલ્દી.
જલ્દી લેવાય એટલે
ઓકે ઓકે. ફૂલકોબી થઈ પણ નથી કે શું છે?
કાચી કાચી.
ચલો, તો ફૂલકોબી આપણે લઈ લીધી છે. આ ડોડા તો પાણી છે. હાલો ને, બટેટા લઈ લે.
સ્ટોરમાં આવી રીતના મોટા મોટા બોક્સમાં પડ્યા હોય.
બટેટાના
મારો અવાજ નહીં આવે એટલે
તો આપણે લીધા છે જેક પટાટો. અરે, જેક પટાટો કદી બનાવ. આ કયો બટેટો છે?
એ જેક પોટેટો નથી, એ સ્લાઇસ સ્લાઇસ પણ એ તો ઓલા છે નોર્મલ
પેકેજિંગ સેમ છે બધીનું,
પેકેજ એમ સેમ છે, ડિઝાઇન છે
ડિઝાઇન નહીં, બટેટા અલગ અલગ છે. ગાજર તો મેં ખાલી ઘેરે લઈને મૂકું
બનાવતી નથી ગાજરનો હલવો.
ને પછી
તાજે ગાજરનો હલવો કરીને કે આવતીકાલે.
ના બાપા,
હા
ગાજરનો હલવો મેં કરું ને,
હા, ચાલુ છે, બનાવજો.
સબ્જી બના એ સારું લાગે છે તમે. ચલો
જઈએ છે હવે રેગ્યુલરનો અપડેટ જોવા.
ફરીએ. હા, હું આવ્યું છે ઓફરમાં.
હમણાં છે ને બધું આવું રેન્ડમ આવ્યું હોય, બધું આપણે જોવા જવાનું પાછું અંદર, કેમ કે એની અંદર આવે ને પાછું નકર એમ કે રહી ગયું પાછું.
આહા, ઓફકોર્સ.
બધી વસ્તુ મળી જાય અલબી શોપમાં, વેજીટેબલથી લઈને આ બાજુ
રેઇનકોટ હેવી છે.
રેનકોટ તો હેવી છે ને, બહુ વરસાદ
હમ હા, બાથરૂમમાં અમુક પાથરવા માટે સારી છે, પણ મેં આની જોઈ શીખું
હમ ના નહીં, ના ના ના, લખેલી હોય અહીંયા, લખ્યું હોય લંબાઈ કેટલી છે, સિત્તેર બાય વન, એટલે હવા મીટર છે લંબાઈ.
લંબાઈ
એટલે આથી લઈ આટલી હે.
માણાને ખોલે ને ત્યાં સુધી
મનમાં વિશ્વાસ ન હોય,
સેન પડે ને.
ખોલતી તો નહીં,
આઠ પાઉન્ડની છે.
લેવી હોય તો જ ખોલવી.
આ મને લાંબી લાગે છે વજનવાળી.
સેમ જ બધા ક્વોલિટી એક જ છે.
નહીં, મેં ખોલું.
લે તો
હા,
તો જેથી છે ને જીમ જીમનું ડમ્બલ ઉપાડે તો દસ કિલોનું.
તો આપણે ડમ્બલ ઉપાડી લઈએ ને. અહીં કેમ કરવાનું? આમ કરવાનું.
હા, એ ગમે એમ કરવાનું, ઉપાડવું છે બસ
હા,
બસ. થાકી ગઈ ને?
ઢોળીના
ના, ગાડી માટે જ
ગાડીમાં થોડી
ગાડી તો હા, ટીલ છે ને, જે ફર્સ્ટ ટાઈમ કર્યું ટીલ કરવાની છે આજે તમને કે મેં આજે બધું મેં કરવાનું છે, કવર કરતા મેં કરવાનું.
મેં કરી દેવા તો થોડી.
આખો દિવસ વ્હાઈટ કલરનું કરવાનું.
તો ભાઈ ટીલ કરવાનો મારો વારો હતો, ભરવાનો હવે પ્રફુલનો વારો છે.
મારો અવાજ શું આવ્યો? તારી મારો માઇક હતી હતી.
તો આપણું શોપિંગ બધું થઈ ગયું છે અને પ્રફુલ અહીંયા બેગમાં ભરે છે.
બ્રેડના બ્રેડ થઈ ગયા.